આજે હતો મારી સાળીનો બર્થડે અને સાથે સાથે આ બધા પેપ્સી ખાતા ઝડપાઈ ગયા. પહેલા તો ભાભીએ સવાર સવારમાં પંજાબી આચારની રેસીપીનું શૂટિંગ કરતા હતા અને શૂટિંગ શરૂ હતું ત્યારે શેરીમાં દાર કરવા માટે આવ્યા હતા, તે ઓલમોસ્ટ દાર પૂરો થઈ ગયો હતો. એ જોઈને હું ઘરે આવી ગયો અને મમ્મી રસોઈ બનાવતા હતા અને પ્રોસેસ દાળ વઘારવા સુધી પહોંચી હતી. દાળ વઘારાઈ ગયા પછી રોટલીની વાર હતી એટલે હું ચાલ્યો ગયો દાળ જોવા માટે. ત્યાં થોડી વાર દાળ જોયા પછી ઘરે આવ્યો અને કોબીનું શાક, રોટલી, દાળ ભાત ખાઈને ફ્રી થઈ ગયો. ત્યારે વિદેશથી આવેલી ચોકલેટ હતી ને એને ચાખી, ટેસ્ટ કરી ત્યારે ખબર પડી કે આપણે ચોકલેટોમાં કંઈ દમ જ નથી. અને પછી પહોંચી ગયો મારી સાળીના બર્થડેના ગિફ્ટ માટે. ગિફ્ટ કયું લેવું હતું એનું ઘણું કન્ફ્યુઝન હતું. માંડ માંડ બર્થડેનું ગિફ્ટ નક્કી થયું અને પછી બાળકો સાયકલ ચલાવીને ઘણે દૂરથી મને મળવા માટે આવ્યા હતા. સાથે સાથે ભાઈ રસોડામાં રસોઈ કરતો હતો. રિસ્ક ન લેતા હું તો રસોઈ જોઈને ગાડી લઈને ભાગી ગયો અને ત્યારે સિયાની કેક રેડી થઈ ગઈ હતી અને ત્યાર પછી અમે બધાએ કેક કટિંગ કરી અને પછી ઘણી બધી ફોટોગ્રાફી કરી. ત્યાર પછી બધાએ સાથે બેસીને ઢોસા ખાધા. ઢોસા ખાઈને જેવો ઘરે આવ્યો ને તેવા ચાર લોકો મેં પેપ્સી ખાતા ઝડપી લીધા. એવી મસ્ત પેપ્સી ચૂસતા હતા. મોસંબીના રસ પીવાની ઉંમરમાં પેપ્સી ચૂસવી પડે છે. શું થયું છે સમાજને? આવજો, જય યોગેશ્વર.